નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણી mirai academy. મિત્રો, ગણિતના આપણે ટોપિક વાઇઝ એક પછી એક જે રીતના ચેપ્ટર જોતા જઈએ છીએ, એની અંદર આજે આપણે સમય અને કાર્ય વચ્ચેનો જે સંબંધ છે, બરોબર, એટલે કે કામ અને મહેનતાણું આપણે ટૂંકમાં એને કહેતા હોય, કાર્ય અને સંબંધ વચ્ચેના જે ટોપિક છે એ એની અંદર જે દાખલાઓ પૂછાતા હોય છે એ દાખલાઓ આપણે કઈ રીતના કરી શકીએ એના વિશેનો આજે આપણે અભ્યાસ કરશું, બરોબર છે? તો લેટ કર્યા વગર આપણે એક પછી એક છે એ સમ્સ ધીરે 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 જોતા જશું. પહેલા થોડીક એની જે બેઝિક જે પ્રસ્તાવના સમજવી પડે એ પહેલા સમજશું અને પછી છે એ એના દાખલાઓ કરશું, કારણ કે પરીક્ષામાં આના દાખલાઓ, આ ટોપિકના દાખલાઓ થોડા પૂછાતા હોય છે સારા એવા પ્રમાણની અંદર, બરોબર છે? તો મોડું કર્યા વગર આપણે છે એ પ્રશ્નોની શરૂઆત કરી દઈએ તો આપણને પણ આઈડિયા આવે કે કઈ રીતના સમ્સ થતા હોય છે. ચલો, ક્લિયર છે? ઓકે, બરોબર. આપણી mirai academy channel છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને આપણે સ્પેશિયલી છે policebhartiની અંદર constable અને psi માટેની અત્યારે આપણે પ્રિપેરેશન કરાવી રહ્યા છીએ. હું મોક્ષ રૂડાણી છું, બરોબર છે? મેથ્સ લેવાનો છું, ઈશા મેડમ છે રિઝનિંગ લેવાના છે, દિશાંત સર છે ઇકોનોમિક્સ અને પોલિટી લે છે, ભાવના મેડમ છે એ ભૂગોળ અને ગુજરાતી લે છે, અને વન એન્ડ ઓનલી આપણા one man army Chetan sir છે એ history અને સાથે સાથે સાયન્સ પણ લે છે, બરોબર છે? આના તમામે તમામ લેક્ચરો છે એ તમને લાઈવ લેક્ચર પણ સેશન્સ છે એ તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. આપણી Telegram ની ચેનલ પણ છે જ્યાં તમને અલગ અલગ પીડીએફઓ, રેગ્યુલર લેક્ચર્સના જે બધા નોટ્સ છે એ બધું જ તમને ત્યાં જોવા મળશે. તો તમે એમને પણ એને પણ તમે જોઈન કરી લેજો, બરોબર? Telegramની ચેનલનું નામ પણ આપણું mirai academy કરીને જ નામ છે. ક્લિયર છે? તો ધીરે ધીરે હવે આપણે કોન્સેપ્ટ જોઈએ કે કઈ રીતનો આપણને જવાબ મળશે. ક્લિયર? ઓકે, ચલો. તો સૌથી પહેલા કોન્સેપ્ટ છે કે શું કહેવા માંગે છે જોઈ કે કોઈ પણ વ્યક્તિની કામ કરવાની ક્ષમતાને કાર્યક્ષમતા કહેવામાં આવે છે. ટૂંકમાં કામ કરવાની ક્ષમતાને શું કહેવાય? કાર્યક્ષમતા કહેવાય. જેટલી કાર્યક્ષમતા વધારે એટલું કામ ઝડપી એટલે કે જલ્દી થાય. મારી કામ કરવાની સ્પીડ વધારે હશે તો હું વધુ કામ કરી શકીશ, આ નોર્મલ કહેવા માંગે છે. જેટલી કાર્યક્ષમતા વધારે એટલા કામ કરવામાં સમય ઓછો લાગે છે. તો કાર્યક્ષમતા અને સમય છે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય, એટલે કે હું જલ્દીથી કામ કરી શકું તો મને સમય ઓછો લાગે છે. કામ મારું ઝડપી થાય, કાર્યક્ષમતા વધારે તો કામ ઝડપી થાય, કાર્યક્ષમતા વધારે તો સમય ઓછો લાગે કામ કરવાનો.
હવે જો અહીંયા એક ખાસ વાક્ય છે કે કામ કરવા લાગતા સમયનો લસા, કામ કરવા માટે લાગતા સમયના લસાને જે તે કુલ કાર્ય બરાબર હોય છે, એટલે કે કુલ કાર્ય બરાબર, કુલ કાર્ય હોય તો એના બરાબર શું કહી શકીએ કે આપણા પાસે જેટલો સમય હોય આખે આખો, બરોબર છે, જે કામ કરવા માટે લાગતો સમય છે એનો આપણે લસા કાઢી લઈએ તો એ કુલ કાર્ય બરાબર કહી શકાય. માણસને મળતું મહેનતાણું તેની કાર્યક્ષમતા પર આધાર રાખે છે, બરોબર. માણસને જે પૈસા અથવા તો જે સેલરી મળે છે એ એની કાર્યક્ષમતા એટલે કે એનામાં કેટલી આવડત છે એના ઉપર આધાર રાખે, બરોબર. હું સારું ભણાવતો હોઉં તો મને સારો પગાર મળવાનો, હું મીડિયમ ભણાવતો તો મને મીડિયમ પગાર ભણાવ મળવાનો, અને સાવ ખરાબ ભણાવતો તો મને કોઈ પગાર જ ના આપે, એમ કે ભાઈ જવા દે, શીખીને આવજે. તો એ રીતની વાત કરવામાં આવી છે, બરોબર. તો આ મેઇન કોન્સેપ્ટ એક એ સમજાવવામાં આવ્યો છે. ચલો એક બીજું ઇક્વેશન છે એ હું તમને અહીંયા લખીને સમજાવી દઈશ, બરોબર, ક્વેશ્ચનની અંદર. બાકી ઉપર લખવું હોય તો લખી નાખી કે કાર્યનો સમય બરાબર કુલ કાર્ય છેદમાં કાર્યક્ષમતા, કુલ કાર્ય છેદમાં કાર્યક્ષમતા. આ આપણું એક ઇક્વેશન છે મિત્રો, બરોબર છે. આ એક ઇક્વેશનની મદદથી આપણે દાખલાઓ ગણી શકશું. ક્લિયર? કાર્યનો સમય બરોબર બરાબર કુલ કાર્યને છેદમાં કાર્યક્ષમતા. પછી આને ઉલટ સુલટ કરી કાર્યક્ષમતાને મેન બનાવી, બરોબર છે, આ બાજુ લઈ જઈને કાર્યનો સમય છે નીચે લઈ આવી તો આપણે કાર્યક્ષમતા મળી જાય. કુલ કાર્ય પણ આ ઇક્વેશનની મદદથી મળે. ટૂંકમાં સમય બરાબર ઉપર કાર્ય અને નીચે કાર્યક્ષમતા, ઉપર કુલ કાર્ય અને નીચે કાર્યક્ષમતા. ચલો સૌથી પહેલો ક્વેશ્ચન એક આપેલો છે, એક પછી એક ક્વેશ્ચન જોશો એટલે આપણને આઈડિયા આવશે. એ કોઈ કામ દસ દિવસમાં કરી શકે છે, તે કામ બી પંદર દિવસમાં કરી શકે છે, તો બંને ભેગા થઈને તે કામ કેટલા દિવસમાં કરી શકે? બરોબર, આવા પ્રકારના દાખલાઓ પૂછાતા હોય છે. ચલો સૌથી પહેલા તો અહીંયા લખીએ આપણે, એ કેટલા દિવસમાં કામ કરે છે? તો દસ દિવસમાં. બી કેટલા દિવસમાં કામ કરે છે? તો પંદર દિવસમાં, બરોબર છે. હવે આ મને દિવસ મળી ગયા એટલે આપણું આ ઇક્વેશનમાં મને ટોટલ શું કીધું, કાર્યક્ષમતાના આધારે ટોટલ સમય આપેલો છે કેટલા, દસ દિવસ અને પંદર દિવસ. એનું શું કીધું હતું કે અહીંયા લસા છે એ કુલ કાર્ય બરાબર હોય છે, તો મારે કુલ કાર્ય શોધવું હોય તો મારે લસા શોધવો પડે. તો ચલો હું દસ અને પંદર નો લસા શોધું, તો બે પચાસ દસ અને પંદર એઝ it is. હવે ત્રણથી હલાવી તો અહીંયા પાંચ અને ત્રણ પચાસ પંદર અને અહીંયા પાંચ એક એક, બરોબર છે? તો પાંચ તેરી પંદર ને પંદર દુ ત્રીસ. તો આ ત્રીસ જે મને જવાબ મળ્યો આને શું કહેવાય? કુલ કાર્ય. ત્રીસ મને જે જવાબ મળ્યો આને શું કહેવાય? કુલ કાર્ય. હવે મને કુલ કાર્ય મળી ગયું, તો હવે આ બધાની કાર્યક્ષમતા શોધી શકું? તો જો કઈ રીતના શોધાય? એની કાર્યક્ષમતા, બરોબર છે? એની કાર્યક્ષમતા બરાબર શું થઈ જાય? ટોટલ કુલ કાર્ય કેટલું હતું? ત્રીસ. તો અહીંયા આપેલું છે કુલ કાર્ય અને આ ટોટલ સમય છે, કાર્ય સમય અહીંયા નીચે નાખી દઉં તો આ કાર્યક્ષમતા થઈ જશે. તો ત્રીસ છેદમાં સમય કેટલો લાગે છે? દસ. તો એની કાર્યક્ષમતા કેટલી થશે? એની કાર્યક્ષમતા કેટલી થશે? આ જીરો થી જીરો ઉડી ગયા તો કેટલી થશે? એની કાર્યક્ષમતા ત્રણ. સેમ એઝ it is B ની કાર્યક્ષમતા બરાબર ટોટલ બી ની કાર્યક્ષમતા, કુલ કાર્ય કેટલું છે? ત્રીસ અને કેટલા છે? પંદર. તો આ ઉડાડો તો શું થઈ જશે? પંદર દુ ત્રીસ. તો બી ની કાર્યક્ષમતા કેટલી થાય? ત્રીસ થાય. ચલો, એ ની આપને કેટલી મળી? ત્રણ. બી ની કેટલી મળી? બે. હવે બંને સાથે મળીને કાર્ય કરે, બરોબર છે? બંને સાથે મળીને કાર્ય કરે તો જવાબ શું મળે? તો ચલો, બંને સાથે મળ્યા, ઓકે, તો કાર્ય કઈ રીતના થશે? એ પ્લસ બી થશે. બંને સાથે મળે તો શું થઈ જશે? એ પ્લસ બી. અને કેટલા દિવસમાં કામ કરે? તો જો અહીંયા હું લખું એ વત્તા બી, કુલ કાર્ય કેટલું હતું ઉપર? ત્રીસ, અને નીચે આ બંનેનો સરવાળો ત્રણ વત્તા બે નો સરવાળો, કારણ કે એ પ્લસ બી છે એટલે ત્રણ વત્તા બે કેટલા થઈ જશે? પાંચ. તો કેટલા આવશે? પાંચ છ ત્રીસ. તો જવાબ શું આવ્યો? એ પ્લસ બી નો જવાબ શું આવ્યો? છ દિવસ. બરોબર? કેટલા દિવસમાં કામ કરી શકે? છ દિવસમાં. ઓપ્શન સી છે આપણો સાચો જવાબ છે મિત્રો. આ રીતના દાખલો થઈ શકે. ક્લિયર મિત્રો? ઓકે, તો આપણે આગળ વધીએ. જો આ તમને કદાચ અઘરું લાગતું હશે, મોટું લાગતું હશે, હવે હું નેક્સ્ટમાં જઈ તમને શોર્ટકટ શીખવાડીશ એટલે તમને ખ્યાલ પડશે, બરોબર? આ કાર્યક્ષમતા ટૂંકમાં શું સમજવાનું કે પહેલા આપણે લસા લેવાનો, જે દિવસો આપેલો એના લસા લ્યો એટલે કે મને કુલ દિવસ મળે. એનામાંથી આ દિવસને ભાગાકારમાં ભાગો તો એની કાર્યક્ષમતા મળે, બરોબર છે? ચલો, બીજો છે, એ કામ કોઈ વીસ દિવસમાં અને તે અને બી તે કામ ત્રીસ દિવસમાં કરી શકે, બંને ભેગા થઈને તે કામ કેટલા દિવસમાં કરી શકે? તો સપોઝ જોઈ લો, એ બરાબર કેટલા દિવસમાં કામ કરે છે? વીસ દિવસ. બી કેટલા દિવસમાં કામ કરે છે? ત્રીસ દિવસ. બંને ભેગા મળીને કેટલા દિવસમાં કામ કરી શકે? ચલો, સૌથી પહેલા તો હું શું કરીશ? આ વીસ અને ત્રીસ નો લસા લઈશ. તો જો બે દામ દસ અને પંદર દુ ત્રીસ, હજી બે થી ઉઠશે, બે પચાસ દસ, પંદર એઝ it is. ચલો, હવે આપણે ત્રણ થી ઉડાડીએ. ત્રણ પાંચ એમ ને એમ, પાંચ ત્રણ પચાસ પંદર અને પાંચ એકા પાંચ. તો ચલો, લસા શું મળ્યો? પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ. તો કુલ કાર્ય કેટલું થયું? સાઠ. બરોબર, આ મને મારું કુલ કાર્ય મળ્યું. કુલ કાર્ય સાઠ મળ્યું, એટલે કે આ બંનેનું સહિયારું કાર્ય કેટલું મળ્યું? સાઠ. હવે જો અહીંયા હું શોર્ટકટ શીખવાડું છું, આ લસા ડાયરેક્ટ તમે અહીંયા લખી શકો. લસા જો ખબર હોય તો વીસ તેરી સાઠ અને ત્રીસ દુ સાઠ એમ થઈ જાય. હવે મારે કાર્યક્ષમતા શોધવાની છે, તો આની કાર્યક્ષમતા અહીંયા ઉપર શોધું. શું કઈ રીતના શોધાશે? સાઠ ના છેદમાં વીસ, તો જીરો થી જીરો ગયા અને બે તેરી છ, એટલે કે આની કાર્યક્ષમતા ઉપરની કેટલાની? એની કાર્યક્ષમતા ત્રણ, અને અહીંયા સાઠ ના છેદમાં ત્રીસ, જીરો થી જીરો ગયા અને ત્રણ દુ છ થયા, અહીંયા બે તેરી છ થયા. બરોબર છે? આની કાર્યક્ષમતા કેટલી આવી? બે. આ બંને સાથે મળીને કેટલા સમયમાં કામ કરી શકે? તો એ વત્તા બી ટોટલ કેટલું હતું? સાઠ, અને ત્રણ વત્તા બે ટોટલ કેટલા છે? પાંચ. તો કેટલા પચાસ સાઠ? ચલો, કેટલા પચાસ સાઠ? તો બાર પચાસ સાઠ. તો જવાબ શું મળશે મને? બાર. તો એ વત્તા બી બરાબર જવાબ શું આવ્યો? બાર. ચલો મિત્રો, ક્લિયર? તો આ રીતના છે એ દાખલાનો જવાબ આપણને બાર મળે. બાર છે એ આપણો ઓપ્શન નંબર એ આપેલો છે, તો એ આપણો સાચો જવાબ છે. આ રીતના દાખલાઓ થઈ શકે, બહુ સિમ્પલ અને સાદી રીતે. હજી પણ તમને લસા જો આવડતા હોય તો તમે છે એ સરળતાથી મિત્રો દાખલાઓ કરી શકો. બરોબર, ડાયરેક્ટ પણ થઈ શકે. ચલો, હવે એક આપણે ડાયરેક્ટ કરશું, પણ આ થોડો મોટો છે એટલે ડાયરેક્ટ નહીં કરી. જે મોટા નહીં હોય એને આપણે ડાયરેક્ટ, નાના હશે એને ડાયરેક્ટ કરવાનો પ્રયત્ન કરશું. એને કોઈ કામ ચાલીસ દિવસમાં અને બી ને તે જ કામ પચાસ દિવસમાં કરી શકે છે, તો બંને ભેગા મળી અને કેટલા દિવસમાં એ તે કામ કરી શકે? ચલો, એ કેટલા દિવસમાં કામ કરે છે?
ચલો, એ કેટલા દિવસમાં કામ કરે? તો ચાલીસ દિવસ. બી કેટલા દિવસમાં કામ કરે છે? તો પચાસ દિવસ. બંને સાથે મળીને કામ શોધવાનું છે. તો હવે બંનેનો લસા કેટલો આવશે? અહીંયા ચાલીસ, અહીંયા પચાસ, બરોબર? અહીંયા બે, એટલે વીસ દુ ચાલીસ અને પચીસ દુ પચાસ. બે દામ વીસ અને પચીસ એઝ it is, બે પચાસ દસ અને પચીસ એમને એમ, પાંચ એકા પાંચ અને પચું પચું પચીસ, અહીંયા પાંચ, અહીંયા એક અને અહીંયા એક. ચલો, તો હવે અહીંયા કુલ કાર્ય, બરોબર, એ કેટલું મળશે? તો પચું પચું પચીસ, પચીસ દુ પચાસ, પચાસ દુ સો અને સો દુ બસો. ટોટલ કાર્ય કેટલું છે? બસો. હવે આની કાર્યક્ષમતા શોધી, એટલે કે મારો લસા શું આવ્યો? બસો. આ શું છે? કુલ કાર્ય. હવે કાર્યક્ષમતા શોધી તો શું થશે? બસો છેદમાં ચાલીસ, તો જીરો થી જીરો કેન્સલ આઉટ ને પાંચ ચોક વીસ, એટલે એની કેટલી મળી? પાંચ મળી કાર્યક્ષમતા. અને અહીંયા શું આવશે? બસો છેદમાં પચાસ, તો જીરો થી જીરો કેન્સલ આઉટ, પાંચ ચોક વીસ, અહીંયા કેટલી આવશે? ચાર. બરોબર. હવે મારે તો બંનેની સાથે શોધવાની છે, તો એ વત્તા બી ટોટલ કેટલું? બસો વત્તા છેદમાં એકની પાંચ છે, એકની ચાર છે, તો પાંચ ને ચાર કેટલા થઈ ગયા? નવ. ભાગ ઉડે તો ઉડાડવાનો, નહીતર પછી આપણો એ દાખલાનો જવાબ આવી ગયો. તો આપણો બસો છેદમાં નવ છે એ ભાગ નહીં ઉડે, એટલે આપણો જવાબ ઓપ્શન નંબર એ આવશે. ચલો મિત્રો, ક્લિયર? આ રીતના આપણે દાખલો કરી શકીએ, બરોબર? સાદો અને સિમ્પલ દાખલો છે, બહુ અઘરો પણ દાખલો નથી. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ કે એ કોઈ કામ ચોવીસ દિવસમાં કરે છે, બી તે કામ છ દિવસમાં કરે છે અને સી બાર દિવસમાં કરી શકે છે તે જ કામ. તો ત્રણે સાથે મળીને કેટલા દિવસમાં કામ કરી શકે? ચલો, એ કેટલા દિવસમાં કામ કરે? તો બાર દિવસ. બી કેટલા દિવસમાં કામ કરે? તો છ દિવસ. અને સી કેટલા દિવસમાં કામ કરે? પાછું બાર દિવસ. ચલ, એ બાર નથી, બરોબર છે, એ છે એ ચોવીસ દિવસ છે.
ચલો, આ ત્રણેયનો લસા શોધવો હોય તો લસા કેટલો થાય? જો આ તો ચોવીસ છે, આને છ ચોક ચોવીસ થઈ શકે ને આને બાર દુ ચોવીસ, એટલે ત્રણેયનો લસા કેટલો આવશે? ચોવીસ. એટલે આ શું થશે? કુલ કાર્ય. હવે કાર્યક્ષમતા શોધીએ તો ચોવીસ એના છેદમાં ચોવીસ, તો આ તો બધું ઉડી ગયું, તો કાંઈ ન વધ્યું, એક વધ્યું, તો અહીંયા એક, અહીંયા ચોવીસ છેદમાં છ, તો અહીંયા કેટલા આવશે? ચાર છ ચોવીસ, અને અહીંયા ચોવીસ છેદમાં બાર, તો આ બાર દુને ચોવીસ, તો અહીંયા બે કાર્યક્ષમતા આવશે. હવે ત્રણે સાથે મળીને, એટલે કે એ વત્તા બી વત્તા સી, ત્રણે સાથે મળીને ટોટલ કુલ કાર્ય કેટલું હતું? ચોવીસ, અને છેદમાં ટોટલ કેટલા છે? એક વત્તા ચાર વત્તા બે. ચલો, તો શું આવશે? ચોવીસ છેદમાં ચાર ને બે છ ને એક સાત. ચલો, ભાગ ઉઠશે નહીં, એટલે કે ચોવીસ છેદમાં સાત જ્યાં હશે એ આપણો જવાબ આવશે. બરોબર છે? ચોવીસ બરોબર રીતે લખી નાખીએ તો ચોવીસ છેદમાં સાત છે એ ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. ક્લિયર? તો આ રીતે આપણે દાખલો કરી શકીએ. બહુ સાદો અને સિમ્પલ રીતનો દાખલો છે, બરોબર? ચલો, આપણે નેક્સ્ટ દાખલા ઉપર જઈએ. એ કોઈ કામ ત્રીસ દિવસમાં કરી શકે છે, બી તેની મદદ લઈને તે કામ પહેલા કરતા વીસ દિવસમાં ઓછા સમયમાં કરી નાખે છે, તો બી કેટલા દિવસમાં કામ પૂરું કરી શકે છે? ચલો, જો અહીંયા એ આપેલું છે, એ કેટલા દિવસમાં કામ કરે છે? ત્રીસ દિવસ. હવે શું કીધું છે? બી ની મદદ લઈને તે કામ પહેલા કરતા, એટલે બી ની મદદ લે એટલે શું થાય? એ પ્લસ બી કહેવાય. એ પહેલા કરતા વીસ દિવસ ઓછા, એટલે કે આ ત્રીસ દિવસમાંથી વીસ દિવસ ઓછા, એટલે કે કેટલા દિવસ? દસ દિવસમાં કામ કરી લે છે. બરોબર? એ છે એ ત્રીસમાં કામ કરે એકલો, એ અને બી ભેગા મળીને કામ કરે તો એ વીસ દિવસ ઓછા, પહેલા ત્રીસ લાગતા હતા એનામાંથી વીસ ઓછા દિવસ, એટલે કે દસ દિવસમાં કામ કરી લે. તો મારે તો આનો જો લસા શું આવશે? ત્રીસ. આ તો શું થઈ ગયું? કુલ કાર્ય. ચલો, લસા ત્રીસ, અહીંયા ત્રીસ છેદમાં ત્રીસ, તો આ તો શું થઈ જશે? એક કાર્યક્ષમતા. અહીંયા શું થશે? ત્રીસના છેદમાં દસ, તો અહીંયા કાર્યક્ષમતા કેટલી આવશે? ત્રણ. જીરો થી જીરો ઉડી ગયા ને અહીંયા બધું ઉડી ગયું, એટલે કે એક. ચલો, હવે એ પ્લસ બી બરોબર, ત્રણ મળી. તો જો શું આવશે અહીંયા? આપણે આમ લખી શકીએ, એ પ્લસ બી બરાબર કેટલું આવ્યું? ત્રણ કાર્યક્ષમતા મળી. એની કાર્યક્ષમતા કેટલી છે? તો એક આપેલી છે. તો એક વત્તા બી બરાબર ત્રણ. તો બી બરાબર કેટલા થશે? ત્રણ માઇનસ એક. તો બી બરાબર કેટલું મળશે? બે. તો બી ની કાર્યક્ષમતા કેટલી મળી ગઈ? બે. તો હવે આપણે બી નું શોધી શકીએ કે કેટલા દિવસમાં કામ કરી શકે. તો શું લખશું? બી ના દિવસો બરાબર કુલ કાર્ય કેટલું હતું? ત્રીસ. અને છેદમાં એની કાર્યક્ષમતા કેટલી હતી? બે. આ તો કેટલા થઈ ગયા? પંદર દુ ત્રીસ. તો કેટલા દિવસમાં કામ કરી શકે બી? તો બી છે એ પંદર દિવસમાં કામ કરી શકે. બરોબર છે? તો આ ઓપ્શન નંબર બી છે એ આપણો સાચો જવાબ આવશે. જવાબમાં પણ બી, પ્રશ્ન પ્રશ્નમાં પણ બી. તો મિત્રો, આ રીતે છે ને આપણે દાખલાઓ કરી શકીએ. બહુ સાદા અને સરળ દાખલાઓ આ રીતે થાય. હજી પણ આપણે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે આપણે આના થોડા અલગ પ્રકારના પણ દાખલાઓ જોઈશું. હંમેશા આપણે લસા લઈ અને એની કાર્યક્ષમતાના આધારે આપણે દાખલાઓ શોધી શકાય. ચલો, ક્લિયર છે? કોઈને કંઈ કોઈ પ્રશ્ન હશે તો તમે જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અધરવાઇઝ આપણે પછી નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે મળશું. બરોબર, thank you. આપણી આજે આપણે એટલે સુધી રાખીએ. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રો સુધી પણ આ ચેનલ પહોંચાડો, જેથી એમને પણ ખ્યાલ આવે કે પોલીસ ભરતીની જે પ્રક્રિયાની તૈયારી જે ચાલુ છે એના માટે આવી એક ગાંધીનગરમાં એકેડેમી છે જે ઓનલાઈન સ્પેશિયલી તૈયારી કરાવે છે. ચલો મિત્રો, મળીએ છીએ આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, નવા કોન્સેપ્ટ સાથે. જય હિન્દ.